આ તરફ વડોદરા શહેરના પોલો ગ્રાઉન્ડમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. રાત્રિ દરમિયાન વરસેલા ભારે વરસાદના કારણે પાણી ભરાઈ ગયા. પાણી ભરાવાના કારણે મેદાન આખું એ તળાવ બની ગયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જોકે પોલો ગ્રાઉન્ડમાં પાણી ભરાવાના કારણે મેદાનમાં જવાની પણ હવે જગ્યા નથી અને કાદવ કીચડનું સામ્રાજ્ય છવાઈ ગયું હોય તેવા દ્રશ્યો વડોદરાના પોલો ગ્રાઉન્ડથી સામે આવ્યા.
ગઈકાલે મોડી રાત્રે વડોદરા શહેરમાં જે રીતે વરસાદ વરસ્યો અને અંદાજે 3 કલાકની અંદર 3 ઇંચથી પણ વધુ વરસાદ છે તે ખાબક્યો હતો, જેને લઈને વડોદરા શહેરના અનેક એવા વિસ્તારો હતા કે જ્યાં પાણી ભરાયા હતા. શહેરના અનેક એવા ગ્રાઉન્ડ છે કે હાલ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. હાલ અમે પહોંચ્યા છીએ આજે વડોદરા શહેરનું પોલો ગ્રાઉન્ડ ખાતે કે જ્યાં આખું આજે ગ્રાઉન્ડ છે તે તળાવમાં ફેરવાયું છે. અહીંયા અનેક ક્રિકેટ એકેડેમીઓ પણ ચાલે છે. સાથે સાથે વાત કરીએ તો અનેક જે ક્રિકેટ રસિયાઓ છે તે અહીંયા ક્રિકેટ રમવા પણ આવતા હોય છે. આજે વહેલી સવારથી જ ગ્રાઉન્ડમાં પાણી હોવાના કારણે એક પણ જે ક્રિકેટ રસિયાઓ છે તે ક્રિકેટ રમવા નથી આવ્યા, એટલે ચોક્કસથી કહી શકાય કે ક્યાંક ને ક્યાંક વરસાદે વડોદરા શહેરમાં તારાજી સર્જી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો હજુ પણ શહેરના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આ પોલો ગ્રાઉન્ડ છે કે જે હાલમાં પણ જે તળાવની અંદર ફેરવાયું છે અને જેના કારણે ક્રિકેટ રસિકો પણ ક્યાંક ને ક્યાંક મૂંઝવણમાં મુકાય છે, કારણ કે જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે હજુ પણ જે વરસાદ છે તે વરસી શકે છે અને ગઈકાલે વરસેલા વરસાદે શહેરના ઘણા બધા એવા વિસ્તાર હતા કે જ્યાં પાણીમાં તરબોળ થયા હતા અને શહેરના એવા ઘણા બધા ગ્રાઉન્ડ છે કે જ્યાં પાણી ભરાયેલા જોવા મળ્યા છે. હાલ પણ અમે આજે પોલો ગ્રાઉન્ડના દ્રશ્યો બતાવ્યા કે જે પોલો ગ્રાઉન્ડ છે એ આખું ગ્રાઉન્ડમાંથી તળાવમાં ફેરવાયેલું જોવા મળી રહ્યું છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.